DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે આજવા રોડ પર સરદાર એસ્ટેટથી મહાવીર હોલ ચાર રસ્તા સુધીના ગેરકાયદેસરના દબાણો દૂર કર્યા હતા. વડોદરા કોર્પોરેશન દ્વારા ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારની હત્યા થયા બાદ દબાણો દૂર કરવાની ઘનિષ્ઠ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે પ્રથમ દિવસે સંવેદનશીલ મચ્છીપીઠ, સલાટવાડા, નાગરવાડા, સંગમ ચાર રસ્તાથી ફતેપુરા ચાર રસ્તા, ત્યારબાદ ન્યાય મંદિર, દૂધવાડા મહોલ્લા, પથ્થરગેટ, નવાપુરા, મહેબૂબપુરા, તાંદલજા સહિતના વિસ્તારોમાં રસ્તાઓ પર ગેરકાયદેસર ઊભી રહેલી લારીઓના દબાણો તેમજ કાચા પાકા શેડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પાલિકાની દબાણ શાખાની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના આજવા રોડ પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી. છેલ્લા 6 દિવસથી ચાલતી આ કાર્યવાહી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આજે ફરી એકવાર આ ડ્રાઈવમાં 2થી 3 વાર દબાણ શાખાની ટીમે પોલીસ સ્ટેશન આગળ જઈ 1થી 2 કલાક સુધી રાહ જોવાનો પણ વારો આવ્યો. ત્યારે તંત્રના યોગ્ય સંકલનના અભાવે તમામ અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટ્રીટ લાઇટ વિભાગ, ફાયર વિભાગ, આરોગ્ય વિભાગની ટીમોને હેરાનગતિ થઈ રહી છે. આ અંગે દબાણ શાખાના અધિકારી રાજેશ મેકવાણે જણાવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર વિસ્તારમાં આવેલા સરદાર એસ્ટેટ ચાર રસ્તાથી લઈ મહાવીર હોલ ચાર રસ્તા સુધી રોડ લાઇન અને ફૂટપાથ પરના હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે. આ કામગીરીમાં બાપોદ પોલીસ મથકનો સ્ટાફ, વોર્ડ 5ના ઓફિસર સહિત તેમનો સ્ટાફ, ટીડીઓ ડિપાર્ટમેન્ટ, ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ સહિત એન્જિનિયર અને સર્વેયર સહિત જમીન મિલકત શાખાના અધિકારીઓ હાજર હોવાનું જણાવ્યું હતું.
અત્યારે હાલ વહીવટી વોર્ડ નંબર 5માં સમાવેશ વિસ્તાર સરદાર એસ્ટેટ ચાર રસ્તાથી લઈ મહાવીર હોલ ચાર રસ્તાની કામગીરી ચાલુ છે. અત્યારે હાલ સરદાર એસ્ટેટ ચાર રસ્તા પર છે હંગામી દબાણો રોડ લાઇનને ફૂટપાથ પરના તેને જમા લેવાની શેડ, લારી, ગલ્લા, બોર્ડ, હોળી કાર્યવાહી ચાલુ છે. બે ટ્રક ભરીને સામાન જમા લેવામાં આવે છે અને બાપોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વહીવટી વોર્ડ 5ના વોર્ડ ઓફિસરશ્રી, તેમનો staff, TDO department, TP department, commercial ડિપાર્ટમેન્ટની team, fire department, street light, medical ડિપાર્ટમેન્ટની team સાથે રાખી વિવિધ વિભાગોના અંતર્ગત જે જે આવતું હોય તેમના સૂચન મુજબ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.